ગીરના ગ્રામ્ય પંથકમાં સિંહના આટાફેરા જોવા મળ્યા. ઉના તાલુકાના ગરાડ ગામ તરફ જતા રોડ ઉપર એક સાથે આઠ સિંહનો જોવા મળ્યા હતા. એક સાથે રોડ પર આઠ સિંહની લટર મારતો વિડીયો મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઘણા દિવસોથી ગીર બોર્ડર નજીકના ગામોમાં સિંહોના આટાફેરા જોવા મળી રહ્યા છે. રાત્રિ વાડીએ જતા ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.